નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં આપ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચારો મેળવવા માંગતા હોય તો મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો છે જે મિત્રો તમને અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના સૌથી પહેલા સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવી ગઈ ગુડ ન્યૂઝ. આ ખેડૂત પોર્ટલ પર આ તારીખથી જિલ્લા પ્રમાણે કરી શકાશે અરજી. ગુજરાતના ખેડૂતોને મિત્રો સ્વનિર્ભરતા તરફ લઈ જવા માટે અનેકવિધ ખેડૂત કલ્યાણકારી યોજનાઓ ચાલી રહી છે. ખેડૂતો સરળતાથી અરજી કરીને યોજનાઓનો લાભ મેળવી શકે તે માટે મિત્રો આ ખેડૂત પોર્ટલ કાર્યરત કરવામાં આવ્યું છે, જેમાં મિત્રો વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં ખેડૂતો આવી વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ મેળવવા માટે અરજી કરી શકે તે માટે ખેતી નિયામકની કચેરી ગાંધીનગર દ્વારા જિલ્લાવાર સાત દિવસ માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે તેમ મિત્રો ખેતી નિયામકની અખબારી યાદીમાં જણાવ્યું છે. જેમાં મિત્રો ખેડૂતોને પોર્ટલ તબક્કાવાર ખુલ્લું મૂકવામાં આવશે. યાદીમાં વધુ જણાવ્યા અનુસાર ખેડૂતો માટેની ખેત ઓજાર, એગ્રો સર્વિસ પ્રોવાઈડર, પાક મૂલ્ય વૃદ્ધિ, farm machinery bank, millet processing unit, તાડપત્રી અને પાક સંરક્ષણના સાધનો, પાવર સંચાલિત pump sets, solar power unit, water carrying pipeline અને રાઇડ ઓન સેલ્ફ મિત્રો પ્રોપેલ્ડ મલ્ટીપર્પઝ ટૂલબાર જેવી મિત્રો યોજનાઓ માટે આ ખેડૂત પોર્ટલ તબક્કાવાર આગામી સમયની અંદર ખુલ્લું મૂકવામાં આવશે. જેમાં મિત્રો સાત દિવસ માટે ખેડૂતોને અરજી કરવા માટે ખુલ્લું મૂકવામાં આવશે. જે અંતર્ગત મિત્રો રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લાને મળી કુલ મિત્રો અગિયાર જિલ્લાના ખેડૂત મિત્રો વિવિધ યોજનાઓનો લાભ મેળવવા માટે આગામી તારીખ એટલે કે એકવીસ સપ્ટેમ્બરથી સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરી શકશે. તેવી જ રીતે મિત્રો અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગરના ખેડૂતો, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર અને બોટાદ જિલ્લાના ખેડૂતો મળી કુલ મિત્રો દસ જિલ્લાના ખેડૂતો માટે આગામી તારીખ મિત્રો ત્રેવીસ સપ્ટેમ્બરથી ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી આ ખેડૂત પોર્ટલ છે તે મિત્રો ખુલ્લું મૂકવામાં આવશે. આ ઉપરાંત મિત્રો મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટા ઉદેપુર, પંચમહાલ, મહીસાગર, વડોદરા, દાહોદ, ભરૂચ અને નર્મદા જિલ્લાને મળી કુલ બાર જિલ્લાના ખેડૂતો આગામી તારીખ મિત્રો ચોવીસ સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી આ ખેડૂત પોર્ટલ પર અરજી કરી શકશે. રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો મહત્તમ લાભ લેવા માટે ખેતી નિયામકની કચેરી ગાંધીનગર દ્વારા રાજ્યના સૌ ખેડૂત મિત્રોને અનુરોધ કરવામાં આવ્યો છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, મફત અનાજ યોજનાને લઈને મોદી સરકારે કરી દીધી મોટી જાહેરાત. મિત્રો, કેન્દ્ર સરકારની પ્રાથમિકતાઓમાં ખેડૂતોને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. તેથી જ મિત્રો, સરકારે દેશની સિત્તેર ટકા વસ્તી માટે થોડી જ મિનિટોમાં એક અદ્ભુત નિર્ણય લીધો છે. સરકારે મિત્રો પીએમ આશા યોજનાને ચાલુ રાખવાની મંજૂરી આપી છે. નાણાકીય વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ સુધી આ યોજના હેઠળ કુલ પાંત્રીસ હજાર કરોડ રૂપિયા ખર્ચવામાં આવશે, જેમનો મિત્રો લોકોને ફાયદો થશે, સાથે જ તેમની સમસ્યાઓ પણ ઘણી હદ સુધી દૂર થઈ જશે. સરકારે મિત્રો ટ્વીટ કર્યું છે કે અમારી યોજનાથી ખેડૂતોને તેમના પાક માટે વળતરયુક્ત ભાવ મળશે, જ્યારે મિત્રો ગ્રાહકોને પણ સસ્તા ભાવ મળશે. તો મિત્રો, આમાં સરકાર દ્વારા ગેરંટી પણ આપવામાં આવશે. તમને મિત્રો જણાવી દઈએ કે પીએમ આશા યોજના હેઠળ બે હજાર પચીસ અને ચોવીસથી સત્તરથી મિત્રો એમએસપી પર નોટિફાઈડ કઠોળ, તેલીબિયા અને કોપરાની ખરીદી રાષ્ટ્રીય ઉત્પાદનના પચીસ ટકા હશે. જો કે આ મર્યાદા અરહર, અડદ અને મસૂર માટે લાગુ થશે નહીં અને તેમની ખરીદી સો ટકા થશે. એટલું જ નહીં મિત્રો, હાલની સરકારી ગેરંટી વધારીને મિત્રો પિસ્તાલીસ હજાર કરોડ રૂપિયા કરવામાં આવ્યા છે. જેમાં મિત્રો વિભાગીય માહિતી અનુસાર અમે તમને મિત્રો જણાવી દઈએ કે પીએસપી યોજનાના વિસ્તરણથી કઠોળ અને ડુંગળીના મિત્રો વ્યૂહાત્મક બફર સ્ટોકને જાળવી રાખવામાં મદદ મળશે. તો બાગાયતી પાકો માટે પણ એમઆઈએસ વધારીને પચીસ ટકા કરવામાં આવ્યો છે. તમને મિત્રો જણાવી દઈએ કે પીએમ આશા યોજના ખેડૂતોને ન માત્ર લાભદાયી ભાવો પ્રદાન કરશે, પરંતુ મિત્રો ગ્રાહકોને આવશ્યક ચીજ વસ્તુઓની ઉપલબ્ધતા પણ મિત્રો સુનિશ્ચિત કરશે. ઉપરાંત મિત્રો લણણી સમયે ભાવ તફાવતને દૂર કરવા પરિવહન અને મિત્રો સંગ્રહ ખર્ચ ઉઠાવવામાં પણ મિત્રો મદદ કરશે. આ યોજના માટે અરજી કરવા માટે વ્યક્તિએ મિત્રો નજીકની સમિતિનો પણ સંપર્ક કરવો પડશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સરકાર ખેડૂતો માટે એક હજાર કરોડ રૂપિયાનું લોન ગેરંટી ફંડ બનાવશે. મિત્રો, સરકારે બુધવારે કહ્યું કે તે મિત્રો ટૂંક જ સમયમાં રૂપિયા એક હજાર કરોડનું મિત્રો ક્રેડિટ ગેરંટી ફંડ શરૂ કરશે. આનાથી મિત્રો રજિસ્ટર્ડ વેરહાઉસનો ઉપયોગ કરતા ખેડૂતો અને વેપારીઓને મિત્રો એ એનડબ્લ્યુ આર સામે ભંડોળ પૂરું પાડવા અને બેંકોને વિશ્વાસ વધારવામાં મદદ મળશે. કેન્દ્રીય ખાદ્ય સચિવ સંજીવ ચોપરાએ પત્રકારોને જણાવ્યું હતું કે રૂપિયા એક હજાર કરોડનું ભંડોળ ધિરાણકર્તાઓના અપેક્ષિત ક્રેડિટ જોખમનું પણ ધ્યાન રાખશે. નરેન્દ્ર મોદી સરકારના ત્રીજા કાર્યકાળના પ્રથમ સો દિવસની સિદ્ધિઓ પર મિત્રો પ્રકાશ પાડતા ચોપરાએ કહ્યું કે તાજેતરમાં મિત્રો લોન ગેરંટી યોજનાને મંજૂરી આપવામાં આવી છે અને તે મિત્રો ટૂંક જ સમયમાં શરૂ કરવામાં આવશે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, આ તમામ લોકોના ખાતામાં આવ્યા પૈસા. મિત્રો, થોડા દિવસો પહેલા વરસેલા ભારે વરસાદના કારણે વડોદરા શહેરમાં આવેલા પૂરમાં અસર પામેલા નાના વેપારીઓને મદદરૂપ થવાના ઉદાત્ત ભાવ સાથે મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જાહેર કરાયેલા રાહત પેકેજનો લાભ મિત્રો વેપારીઓને સીધો તેમના ખાતામાં આપવામાં આવી રહ્યો છે. રૂપિયા પાંચ પોઈન્ટ પચીસ કરોડના ચૂકવણા કરવામાં આવ્યા હતા, જેમાં મિત્રો સહાયની રકમ સીધે વેપારીઓના ખાતામાં જમા કરવામાં આવી છે. જેમાં મિત્રો વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા અને કલેક્ટર બીજલ શાહના મિત્રો સહિત એક આદેશ જારી કરી અને બસો જેટલા સર્વેચોને આ કામગીરીમાં જોડવામાં આવ્યા છે અને આ સર્વેયરો દ્વારા મિત્રો શનિવારથી જ કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. જોકે મિત્રો રવિવાર અને તહેવારના કારણે ઘણી ખરી મિત્રો દુકાનો બંધ હોવા છતાં સર્વેસરો દ્વારા કામ શરૂ કરવામાં આવી હતી. જેમાં મિત્રો નિવાસી અધિક કલેક્ટર ડોબી એસ પ્રજાપતિએ જણાવ્યું હતું કે ઉક્ત કામગીરીને મિત્રો ફળશ્રુતિ સ્વરૂપે મિત્રો મંગળવાર સાંજ સુધીમાં પાંત્રીસો ને પંચાવન વેપારીઓને રૂપિયા મિત્રો પાંચ પોઈન્ટ પચીસ કરોડની રકમ ચૂકવી દેવામાં આવી છે. જેમાં મિત્રો લારી રેકડીના ત્રેવીસો ને સિત્તેર લાભાર્થીઓને રૂપિયા એક પોઈન્ટ ઓગણીસ કરોડ, નાની કેબિનવાળા ચારસો ને ત્રણ વેપારીઓને રૂપિયા એંસી પોઈન્ટ સાઠ લાખ રૂપિયા, મોટી કેબિનવાળા સાતસો ને બાવન વેપારીઓને રૂપિયા ત્રણ કરોડ અને પાકી દુકાનવાળા ત્રીસ વેપારીઓને રૂપિયા મિત્રો પચીસ પોઈન્ટ પચાસ લાખની સહાય મિત્રો સીધી જ ખાતામાં ચૂકવવામાં આવી છે. તેમજ મિત્રો વડોદરા શહેર પ્રાંત અધિકારી વીકે સાબડે જણાવ્યું કે બસો જેટલા સર્વેયરો ફિલ્ડમાં કામ કરી રહ્યા છે, એટલે મિત્રો ઝડપથી વેપારીઓને સહાય ચૂકવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની વધુ એક મોટી આગાહી. મિત્રો અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે આજથી બાવીસ સપ્ટેમ્બર સુધી છૂટાછવાયા વરસાદી ઝાપટા પડી શકે છે. સાબરકાંઠા, અરવલ્લી સહિત ગુજરાતના અન્ય ભાગોમાં વરસાદી ઝાપટાની સંભાવનાઓ છે. તો અંબાલાલ પટેલ મુજબ મિત્રો બાવીસ સપ્ટેમ્બરથી બંગાળનો ઉપસાગર સક્રિય થશે અને સત્યાવીસથી લઈ ઓગણત્રીસ સપ્ટેમ્બરથી ગુજરાતના ભાગોમાં સિસ્ટમ બનશે. તો મિત્રો હળવોથી લઈને ભારે વરસાદ ગુજરાતમાં પડશે. સાથે જ મિત્રો વડોદરા, આણંદ, નડિયાદ, અમદાવાદ, ગાંધીનગર, સુરતના આસપાસના વિસ્તારોમાં પણ મિત્રો વરસાદ જોવા મળશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગૃહિણીઓનું બજેટ ફરી ખોરવાયું. ગુજરાતમાં ફરી ખાદ્ય તેલના ભાવ ઘટ્યા છે. કપાસિયા તેલના ડબ્બાના ભાવ સાઠ રૂપિયાનો વધારો થયો છે. આ વધારા સાથે મિત્રો કપાસિયા તેલનો ડબ્બાનો ભાવ બે હજાર વીસથી લઈ બે હજાર અને સિત્તેર રૂપિયાની આસપાસ પહોંચી ગયો છે. પામ તેલના ડબ્બાનો ભાવ અઢારસો સાઠથી લઈ અઢારસો ને પાસઠ રૂપિયા થયો છે. નોંધનીય છે કે મિત્રો ભારે વરસાદના કારણે તેલીબિયા પાકોને પણ મોટું નુકસાન થયું છે. આ નુકસાનને કારણે ભાવ વધ્યા હોય તેવી જાણકારી મળી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો નવરાત્રી આવતા મિત્રો મોટી જાહેરાત. નવરાત્રીને લઈને મિત્રો અમદાવાદ શહેર પોલીસ હેલ્મેટ ડ્રાઈવ કરશે. સામે આવેલી માહિતી અનુસાર મિત્રો ગરબા શરૂ થાય તે પહેલા મિત્રો police party plot farm house અને મિત્રો બહાર ગોઠવામાં કાર્યવાહી કરશે અને નવ જ દિવસમાં મિત્રો દસ હજાર હેલ્મેટોનું વિતરણ કરવામાં આવશે. આ અભિયાનમાં ભાગરૂપે પોલીસે એક હજાર હેલ્મેટ પણ મંગાવી લીધા છે. રાત્રિ દરમિયાન મિત્રો પોલીસ કડક કાર્યવાહી કરતી ન હોવાથી લોકો નિયમોનું પાલન કરતા નથી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વડોદરાના પૂરગ્રસ્તો માટે પાંચ હજારથી માંડીને પંચ્યાસી હજાર રૂપિયા સુધીની રોકડ સહાય જાહેર. તાજેતરમાં મિત્રો વડોદરાના ખાબકેલા વરસાદના લીધે પૂરની સ્થિતિ સર્જાઈ હતી, જેના લીધે મિત્રો વડોદરાના રહીશોને મિત્રો ઘર વખરીથી માંડીને વેપાર વાણિજ્યમાં ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે મિત્રો ધંધા રોજગાર પુનઃ ધમધમતા થાય અને આર્થિક રીતે મદદરૂપ થવાના હેતુથી રાજ્ય સરકારે મોટો નિર્ણય લેતા પાંચ હજારથી માંડીને પંચ્યાસી હજાર સુધીની મિત્રો રોકડ સહાય આપવાની જાહેરાત કરી છે. રાજ્ય સરકાર દ્વારા મિત્રો અલગ અલગ પેકેજ તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં લારી ધારકોથી માંડીને માસિક પાંચ લાખથી વધુનું ટર્ન ઓવર કરતા મિત્રો વેપારીઓનો સમાવેશ આમાં કરવામાં આવ્યો છે. વડોદરાના પૂર અસરગ્રસ્તોના પુનઃવસવાટ અને ધંધા રોજગારોને પુનઃ કાર્યરત કરવા માટે રાજ્ય સરકારે મુખ્યમંત્રી રાહત નિધિમાંથી આર્થિક તેમજ પુનઃવસન સહાય આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા રાહત પેકેજમાં નાના લારી ધારકોને પાંચ હજાર રૂપિયા સુધીની રોકડ સહાય, જ્યારે મિત્રો પાકી દુકાન ધરાવતા લોકોને ઉચ્ચક રૂપિયા પંચ્યાસી હજાર રોકડ સહાય છે તે મિત્રો જાહેર કરવામાં આવી છે. તેમાં મિત્રો લોકોને કેટલી કેટલી સહાય મળવા પાત્ર થશે તેમની વાત કરી દઈએ તો જે પણ મિત્રો લારી રેકડી ધરાવતા ધારકોને ઉચ્ચક રૂપિયા પાંચ હજાર રૂપિયાની રોકડ રકમ જાહેર કરાઈ છે. તો ચાલીસ સ્ક્વેર ફૂટ સુધીની નાની સ્થાયી કેબિન ધારકોને જે પણ મિત્રો નુકસાન થયું હોય તો ઉચ્ચક રૂપિયા વીસ હજાર રૂપિયા સુધીની રોકડ સહાય આપવામાં આવશે. તો ચાલીસ સ્ક્વેર ફૂટથી મિત્રો મોટી કેબિન ધારકોને જે પણ મિત્રો નુકસાન થયું હોય તો ઉચ્ચક રૂપિયા ચાલીસ હજાર રૂપિયા સુધીની રોકડ સહાય આપવામાં આવશે. તો નાની અને મધ્યમ કક્ષાની પાકી દુકાન ધારકોને ઉચ્ચક રૂપિયા પંચ્યાસી હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો રોકડ સહાય જાહેર કરવામાં આવી છે. માસિક ટર્ન ઓવર રૂપિયા પાંચ લાખથી પણ વધુ હોય તેવા મોટા દુકાન ધારકોને રૂપિયા વીસ લાખ રૂપિયા સુધીની લોન પર ત્રણ વર્ષ સુધી વ્યાજ સહાય મિત્રો સાઠ ટકાના દરે રૂપિયા પાંચ લાખની મર્યાદામાં આપવામાં આવશે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાક ધિરાણ લોનને લઈને સૌથી મોટા સમાચાર. ગુજરાતના મિત્રો દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા અથવા તો ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાને બદલે મિત્રો ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યુ કરી આપવામાં આવે તેવી માંગ મિત્રો હાલ અત્યારે ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી પણ મિત્રો વ્યાજના પૈસા લાવીને મિત્રો વ્યાજના પૈસા ખેડૂતો ભરે છે. જેથી મિત્રો ખેડૂતોનો ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી પણ મિત્રો રાહત આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જોકે મિત્રો ખેડૂતો પણ આવી માંગ કરી રહ્યા છે. જોકે મિત્રો વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચારો પણ વારંવાર દોહરાવવામાં આવે છે, તો પણ મિત્રો ગુજરાત સરકાર ખેડૂતોના દેવા અને પાક ધિરાણમાં રાહત આપવામાં આવતી નથી. મિત્રો અત્યારે મોંઘા બિયારણો, કમોસમી વરસાદ, માવઠાનો માર અથવા તો અતિવૃષ્ટિ જેવા પણ ખેડૂતોને નુકસાનો થાય છે. જેથી મિત્રો ખેડૂતોને મોટા પાયે નુકસાન થાય છે. દિવસે ને દિવસે મિત્રો ખેડૂતો આવા દેવામાં પણ મિત્રો ડૂબતા જાય છે. જેથી મિત્રો ખેડૂતોનું કહેવું છે કે ખેડૂતોને ઓટો રિન્યુની સુવિધા આપીને થોડી ઘણી રાહત આપવામાં આવે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઇલેક્ટ્રિક વ્હીકલ અંગે જાણી લેજો. કેન્દ્ર સરકારે મિત્રો જાહેર કર્યું છે કે ઇલેક્ટ્રિક વ્હીકલ મળતી સબસિડીની સમય મર્યાદા આવનારા સાત મહિના સુધી એટલે કે માર્ચ બે હજાર પચીસ સુધી લંબાવી દેવામાં આવી છે. સરકારે મિત્રો પીએમ ઈ ડ્રાઈવ દ્વારા મિત્રો ઇલેક્ટ્રિક ટુ વ્હીલ પર મિત્રો રૂપિયા દસ હજાર રૂપિયાની સબસિડીનો લાભ યથાવત રાખ્યો છે. અગાઉ પણ મિત્રો ઇલેક્ટ્રિક થ્રી વ્હીલર પર રૂપિયા પચાસ હજારની સબસિડી આપતી સરકારે એપ્રિલ બે હજાર ચોવીસથી આ રકમ ઘટાડી અને રૂપિયા પચીસ હજાર કરી છે. સાથે મિત્રો ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પણ વધારો કરાશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો નવી ટોલ સિસ્ટમમાં ડબલ પેનલ્ટી લાગશે. આ સમાચારની મિત્રો વિસ્તારથી વાત કરીએ તો કેન્દ્ર સરકારે જીપીએસ આધારિત ટોલ સિસ્ટમને મંજૂરી આપી છે. હવે મિત્રો જીએનએસએસ દ્વારા મિત્રો ટોલ વસૂલવામાં આવશે, પરંતુ નવી સિસ્ટમમાં જો તમે સહેજ પણ ભૂલ કરશો તો તમારે મિત્રો ડબલ ટોલ ટેક્સ ચૂકવવો પડી શકે છે. આ ટોલ ટેક્સ વસૂલવા માટે વાહનોમાં જીપીએસ ડિવાઇસ લગાવવામાં આવશે. હાઈવે પર મિત્રો આવેલ ટોલ પ્લાઝા પર આ માટે અલગ લેન બનાવવામાં આવશે. જો કોઈ વાહન મિત્રો જીપીએસ લેનમાં પ્રવેશે છે અને તેની પાસે આ ઉપકરણ નથી તો તેમને મિત્રો બમણો દંડ ચૂકવવો પડશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો રેશન કાર્ડ ધારકોને લઈને સરકારે મિત્રો બદલ્યો આ મોટો નિયમ.
મિત્રો, ભારત સરકાર દેશના લોકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે. તેમાંથી મિત્રો સરકાર વિવિધ પ્રકારના લોકો માટે વિવિધ યોજનાઓ લાવે છે. આમની મિત્રો મોટાભાગની યોજનાઓ ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે છે. કેન્દ્ર સરકાર ગરીબોને મફત રેશન આપે છે. સરકાર તમામ રેશન કાર્ડ ધારકોને હવે મફત રેશન યોજના હેઠળ પૂરું પાડે છે, પરંતુ હવે તેમાં મોટો ફેરફાર થયો છે. ભારત સરકારની મફત રેશન યોજના હેઠળ દેશના મિત્રો નેવું કરોડ લોકોને મફત રેશન આપવામાં આવે છે, જેમાં મિત્રો પહેલા લોકોને મફતમાં ચોખા આપવામાં આવતા હતા, પરંતુ હવે સરકારના નવા નિર્ણયથી મફતમાં ચોખા મળવાનું બંધ થઈ જશે. હવે સરકાર રેશન કાર્ડ ધારકોને મફત ચોખાને બદલે નવ જરૂરી વસ્તુ આપશે. નવ વસ્તુઓમાં મિત્રો ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલાનો સમાવેશ થાય છે. સરકારે આ નિર્ણય મિત્રો લોકોના સ્વાસ્થ્યને સુધારવા અને મિત્રો તેમના ખોરાકમાં પોષણનું સ્તર વધારવા માટે લીધો છે. આનાથી મિત્રો લોકોના જીવનની ગુણવત્તામાં પણ મિત્રો વધારો થશે અને સુધારો થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો સાવધાન થઈ જજો. મુદ્રા યોજનાના નામે મિત્રો છેતરાઈ ન જતા. ભારત સરકારની મિત્રો લોન યોજના પીએમ મુદ્રા યોજનાના નામે મિત્રો છેતરપિંડી કરવામાં આવી રહી છે. અત્યારે મિત્રો એક લેટર બધે મિત્રો ફરી રહ્યો છે, જેમાં મિત્રો લખ્યું છે કે છત્રીસ હજાર અને પાંચસો રૂપિયા ભરીને પીએમ મુદ્રા યોજના હેઠળ ત્રણ લાખ રૂપિયા સુધીની લોન મળી શકે છે. જો તમને આવો કોઈ પત્ર મળે તો તેના પર મિત્રો બિલકુલ વિશ્વાસ ન કરતા. સરકારે મિત્રો આ લેટરને નકલી ગણાવ્યો છે. આ લેટરને મિત્રો સરકાર અને મુદ્રા યોજના સાથે કોઈ પણ લેવા દેવા નથી, જેથી મિત્રો આવા મેસેજથી સાવધાન રહેજો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ફ્રૂડના ભાવમાં ઘટાડો તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પણ ભાવ ઘટી શકે છે. આંતરરાષ્ટ્રીય બજારમાં ફ્રૂડ ઓઇલની આંતરરાષ્ટ્રીય બજારમાં મિત્રો ફ્રૂડ ઓઇલની કિંમત પ્રતિ બેરલ મિત્રો સિત્તેર ડોલરની નીચે આવીને ઓગણસિત્તેર પોઈન્ટ અડસઠ ડોલર પ્રતિ બેરલ પર ટ્રેડ થઈ રહી છે. તો ડિસેમ્બર બે હજાર ત્રેવીસ પછી છેલ્લા નવ મહિનામાં ફ્રૂડ ઓઇલના ભાવનું આ સૌથી નીચું સ્તર છે. જો મિત્રો કાચા તેલની કિંમતોમાં આ ઘટાડો લાંબા સમય સુધી ચાલુ રહે તો સરકાર પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો કરી શકે છે. પેટ્રોલ અને મિત્રો ડીઝલના ભાવમાં ઘટાડો મોંઘવારીનો સામનો કરવામાં પણ મિત્રો મદદ કરી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો શૌચાલય બનાવવા સરકાર તરફથી મળશે બાર હજાર રૂપિયા સુધીની સહાય. મિત્રો, ભારતને સમૃદ્ધ બનાવવા માટે સરકાર મિત્રો મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી. જ્યારે મિત્રો આ યોજના હેઠળ દેશમાં લગભગ અગિયાર કરોડ ઘરોમાં શૌચાલય બનાવવામાં આવ્યા છે.
અગાઉ પણ મિત્રો આ યોજના હેઠળ રૂપિયા દસ હજાર સુધીની સહાયની રકમ હતી તે મિત્રો આપવાની જોગવાઈ હતી, જે બાદમાં વધારીને રૂપિયા બાર હજાર રૂપિયા કરવામાં આવી હતી. મફત શૌચાલય યોજના બે હજાર ચોવીસ માટેની અરજીઓ ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. જો તમે પણ મિત્રો આ યોજનાનો લાભ મેળવવા માંગતા હો તો તમારા ઘરમાં મિત્રો પહેલેથી જ શૌચાલય ન હોવું જોઈએ. જો તમારા ઘરમાં મિત્રો પહેલેથી જ શૌચાલય નહીં હોય તો જ તમને મિત્રો આમનો લાભ મળી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો મહિલાઓને દર વર્ષે અઢાર હજાર અને મિત્રો મફત ગેસ સિલિન્ડર. જાણો મિત્રો ભાજપના વચનો. ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે મિત્રો શુક્રવારે જમ્મુ કાશ્મીરમાં યોજનારી મિત્રો વિધાનસભા ચૂંટણી માટે પાર્ટીનો મિત્રો ઢંઢેરો જાહેર કર્યો છે. સંકલ્પ પત્રના નામે મિત્રો જાહેર કરાયેલા બીજેપીના મિત્રો આ મેનિફેસ્ટોમાં અમિત શાહે મિત્રો જમ્મુ કાશ્મીરની મહિલાઓ માટે ઘણા મોટા વચનો આપ્યા હતા. કેન્દ્રીય મંત્રીએ મિત્રો જમ્મુ અને કાશ્મીરમાં ભાજપને સરકાર બન્યા બાદ આ સન્માન યોજના શરૂ કરવાનું વચન આપ્યું હતું. જેમાં મિત્રો સૌથી મોટું વચન અમિત શાહે કહ્યું કે જો મિત્રો રાજ્યમાં ભાજપની સરકાર બનશે, એટલે કે મિત્રો જમ્મુ કાશ્મીરની અંદર ભાજપની સરકાર બનશે, તો મિત્રો મા સન્માન યોજના હેઠળ મિત્રો દરેક ઘરની સૌથી વરિષ્ઠ મહિલાઓને મિત્રો દર વર્ષે અઢાર હજાર રૂપિયા આપવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, પાર્ટીના વરિષ્ઠ નેતાએ રાજ્યની મિત્રો મહિલાઓને પણ વચન આપ્યું હતું કે સરકાર બન્યા પછી ઉજ્જવલા યોજના હેઠળ લાભાર્થીઓને મિત્રો દર વર્ષે બે એલપીજી સિલિન્ડર બિલકુલ મિત્રો મફત આપવામાં આવશે. તો મિત્રો વૃદ્ધો અને વિધવાઓ અને અપંગોને પણ મિત્રો ત્રણ ગણું પેન્શન મળશે. બીજેપીનો મિત્રો ઠરાવ પત્ર બહાર પડતા કેન્દ્રીય મંત્રીએ વચન આપ્યું હતું કે જો મિત્રો પાર્ટી જમ્મુ કાશ્મીરમાં સરકાર બનાવે છે તો વૃદ્ધો, વિધવાઓ અને મિત્રો અપંગોને ત્રણ ગણી વધુ મિત્રો પેન્શન એટલે કે દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવામાં આવશે. અને તમને મિત્રો જણાવી દે કે હાલમાં મિત્રો રાજ્યમાં વરિષ્ઠ નાગરિકોને, વિધવાઓ અને વિકલાંગોને પણ દર મહિને માત્ર મિત્રો એક હજાર રૂપિયા પેન્શન મળે છે. એટલે કે જો મિત્રો જમ્મુ કાશ્મીરની અંદર અમારી સરકાર બને છે, એટલે કે મિત્રો ભાજપની સરકાર બને છે, તો મિત્રો એક હજાર રૂપિયાને બદલે ત્રણ હજાર રૂપિયા સુધીનું પેન્શન છે તે પણ મિત્રો મળશે. સાથે જ મિત્રો ખેડૂતો માટે પણ મિત્રો મોટું વચન આપ્યું હતું. ભાજપે તેના મિત્રો ઠરાવપત્ર દ્વારા જમ્મુ કાશ્મીરના ખેડૂતો માટે એક મોટું વચન આપ્યું છે. ભાજપે પોતાના ચૂંટણી ઢંઢેરોમાં વચન આપ્યું છે કે જો રાજ્યમાં તેમની સરકાર બનશે તો મિત્રો પીએમ કિસાન યોજના હેઠળ મિત્રો ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની બદલે દસ હજાર રૂપિયા આપવામાં આવશે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે નવી યોજના જાહેર. કૃષિ મંત્રી શ્રી મિત્રો રાઘવજીભાઈ પટેલે યોજના અંગે વિગતવાર માહિતી આપતા જણાવ્યું હતું કે રાજ્યમાં મિત્રો બાગાયતી પાકો માટે કોલ્ડ સ્ટોરેજ વધારવાની દિશામાં રાજ્ય સરકાર દ્વારા મિત્રો નવી યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ મિત્રો પાંચ હજાર મેટ્રિક ટનથી મિત્રો મોટા અને દસ હજાર મેટ્રિક ટન ક્ષમતા સુધીના કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા માટે એકમ દીઠ ખર્ચના મહત્તમ પચાસ ટકા સહાય તેમજ મહત્તમ રૂપિયા ત્રણસો ને સત્તાણું લાખ સુધીની મિત્રો સહાય આપવામાં આવશે ને જે પણ મિત્રો લાભાર્થીઓને ક્રેડિટ લિંક બેંક સબસિડી તરીકે પણ આ સહાય ચૂકવવામાં આવશે. આ નવી યોજના માટે રાજ્ય સરકાર દ્વારા કુલ રૂપિયા મિત્રો પચાસ કરોડને માતબર રકમ છે તે મિત્રો ફાળવવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ચુમ્માલીસ લાખ ખેડૂતોના વીજ બિલના મિત્રો લેણા માફ થયા. મહારાષ્ટ્રમાં મિત્રો વિધાનસભા ચૂંટણી પહેલા શિંદે સરકારે સમાજના દરેક વર્ગને આકર્ષવાનો પ્રયાસ શરૂ કરી દીધો છે. સરકારે મિત્રો ખેડૂતો માટે મોટી જાહેરાતો કરી દીધી છે. મહારાષ્ટ્રના મિત્રો ચુમ્માલીસ લાખ ખેડૂતોના વીજ બિલના લેણા હતા તે મિત્રો માફ કર્યા છે. મહારાષ્ટ્રના મિત્રો ડેપ્યુટી સીએમ અજીત પવારે વિધાનસભામાં બે હજાર ચોવીસ અને પચીસના બજેટ દરમિયાન આ અંગેની જાહેરાત કરી હતી. આ સાથે મિત્રો કપાસ અને સોયાબીન ઉગાડતા ખેડૂતોને પ્રતિ હેક્ટર પાંચ હજાર રૂપિયા સુધીનું બોનસ આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે મિત્રો મફતમાં વીજળી. મહારાષ્ટ્રની સરકાર ખેડૂતો માટે અનેક કલ્યાણકારી યોજનાઓ ચલાવે છે અને હવે આ યોજના ખેડૂતોને સિંચાઈ દરમિયાન કોઈ પણ મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે માટે મિત્રો મુખ્યમંત્રી બલિરાજા મફત વીજળી યોજનાની શરૂઆત કરવામાં આવી છે. આ યોજના માર્ચ બે હજાર સત્યાવીસ સુધી પ્રભાવી રહેશે. ત્યાં સુધી મિત્રો ખેડૂતો તેમનો લાભ ઉઠાવી શકશે. જેમાં મિત્રો એપ્રિલ બે હજાર ચોવીસથી લઈ સાત પોઈન્ટ પાંચ હોર્સ પાવર સુધીની ક્ષમતાના પંપ વાપરતા ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે. મહારાષ્ટ્રની સરકાર આ યોજના ચલાવવા માટે છ હજાર નવસો ને પંચ્યાસી કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. આ સિવાય મિત્રો વીજળીના ભાવમાં પણ રાહત આપવા માટે બીજા સાત હજાર સાતસો ને પંચોતેર કરોડ રૂપિયા આપવામાં આવશે. એમ કુલ ખેડૂતોની વીજળી માટે ચૌદ હજાર સાતસો ને સાઠ કરોડ રૂપિયાની મિત્રો જોગવાઈ કરવામાં આવી છે. આગામી સમયમાં આ યોજનાની સમીક્ષા કરવા ત્રણ વર્ષ બાદ તેમની મિત્રો બેઠક મળશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ગરીબોને મળશે મિત્રો આવાસ સર્વે મિત્રો શરૂ કરાયો. દેશમાં ઘર વિહોણા લોકો માટે સારા સમાચારો સામે આવ્યા છે. વર્ષ મિત્રો બે હજાર ચોવીસ અને પચીસથી બે હજાર અઠ્યાવીસ અને ઓગણત્રીસ દરમિયાન પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામ્યમાં યોજનાના અમલીકરણ સંદર્ભે પંચાયત અને ગ્રામ વિકાસ દ્વારા તમામ જિલ્લા પંચાયતોના મુખ્ય કાર્યકારી અધિકારીઓને સર્વે કરવા સૂચના આપી છે. વિકાસ કમિશનરે મિત્રો તમામ સીઈઓ અને મિત્રો પીએમ આવાસ યોજના ગ્રામીણ પલ્સની યાદીનો સર્વે કરવા માટે દરેક જિલ્લા અને પંચાયતમાં મિત્રો સર્વે કાર્યોની નોંધણી કરાવવા જણાવ્યું છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો નવસો રૂપિયાની સહાય આવશે ખાતામાં, આજે જ મિત્રો અરજી કરી લો. પોરબંદર મિત્રો છેલ્લા ત્રણ વર્ષમાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને ગાય નિભાવ માટે તેર પોઈન્ટ ચુમ્માલીસ કરોડનું ચૂકવણું કરાયું છે. જેમાં મિત્રો પોરબંદરમાં ત્રણ હજાર અને તાસી, કુતિયાણામાં મિત્રો આઠસો ને ચોર્યાસી અને રાણાવાવમાં મિત્રો ચારસો ને દસ સહિત જિલ્લામાં મિત્રો તેતાલીસો ને સત્યોતેર પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને ગાય નિભાવ માટે વર્ષ મિત્રો દસ હજાર અને આઠસો રૂપિયાની સહાય મર્યાદા ચૂકવાય છે. મિત્રો ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટે સરકારની કલ્યાણકારી યોજનામાંથી મિત્રો ગાય નિભાવ માટે દર મહિને મિત્રો નવસો રૂપિયાનું ચૂકવણું કરવામાં આવી રહ્યું છે. તમે પણ મિત્રો આ યોજનામાં લાભ લઈ શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ફાઇનલી બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો છે તે મિત્રો જાહેર થઈ ગયો છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે મિત્રો છ હજાર રૂપિયાની આર્થિક સહાય છે તે મિત્રો આપવામાં આવે છે. બબ્બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં આ સહાય આપવામાં આવે છે, એટલે કે દર વર્ષે ટોટલ મિત્રો છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જે મુજબ મિત્રો બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો મિત્રો અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ તમામ ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવ્યો હતો. પરંતુ ઘણા બધા એવા ખેડૂતો છે કે જેમના મિત્રો બેંક ખાતામાં હજુ સુધી સત્તરમો હપ્તો છે તે મિત્રો જમા નથી થયો, જેમની પાછળનું મુખ્ય કારણ ઈ કેવાયસી અને જમીન રેકોર્ડની ચકાસણી છે. જેથી જે પણ મિત્રોને આ બંને કાર્ય કરવાની બાકી હોય તે મિત્રો વહેલી તકે આ બંને કાર્ય કરી લેજો, કારણ કે મિત્રો આ યોજનાનો આગામી એટલે કે અઢારમો હપ્તો ઓક્ટોબર મહિનામાં ખેડૂતોના બેંક ખાતામાં જમા થઈ શકે છે. જેથી મિત્રો જે પણ ખેડૂતોને હજુ સુધી બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો નથી મળ્યો તેવા તમામ મિત્રોને સૌથી પહેલા ઈ કેવાયસી અને ત્યારબાદ જમીનના રેકોર્ડની ચકાસણી કરાવી લે. આ બંને કાર્ય કર્યા બાદ આવા ખેડૂતોના બેંક ખાતામાં એક સાથે મિત્રો બે હપ્તા એટલે કે સત્તરમો અને અઢારમો હપ્તો એમ થઈને મિત્રો ચાર હજાર રૂપિયાનો હપ્તો છે તે મિત્રો જમા કરવામાં આવશે.